નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો SB Hindustaniના તમે વીડિયો જોવો છો ને, તો મિત્રો આ એકવાર વીડિયો જોતા જજો, કારણ કે મિત્રો ખરેખર આ વીડિયો જોયા પછી તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું તે વીડિયો લાવ્યો છે. કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં અત્યારે SB Hindustani અત્યારે બૂમ પડાવી રહ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે એક જ બોલ બાલા ચાલી રહી છે, એ પણ SB Hindustani ટીમ. ફોમતા કાકા હોય, વાઘુભા હોય, હરીભા હોય કે કોઈ પણ કેરેક્ટર હોય, અત્યારે બૂમ પડાવી રહ્યા છે અને કોઈ પણ વ્યક્તિને અત્યારે લાખોની ટીમની અંદર, લાખોની ભીડની અંદર એમને જોવા માટે આવે છે. જેવી રીતે એના બિઝનેસની અંદર એમને સપોર્ટ મળી રહ્યો છે, એમના કામની અંદર સપોર્ટ મળી રહ્યો છે, વિડીયોની અંદર સપોર્ટ મળી રહ્યો છે. અત્યારે તે લાખો રૂપિયામાં ખેલે છે, પરંતુ તેની વચ્ચે અત્યારે સોશિયલ મીડિયામાં એક એવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે જે કલ્પનાની બહાર છે. જ્યાં મિત્રો અત્યારે તમે જે વીડિયો સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો તે નાના નાના બાળકો જે ફમતા કાકાનો રોલ કરે છે અને વાઘુભાનો રોલ કરે છે. આ બાળકોની ઉંમર હજી સુધી નાની છે કે ફમતા કાકા દેખાઈ રહ્યા છે એ ફક્ત ને ફક્ત ત્રણ વર્ષના છે, પરંતુ તેમની એક્ટિંગ જોઈ શકો છો. શાક શાક આપણને એમ લાગે કે આપણા ફમતા કાકા હોય એ રૂબરૂ નાના અવતારની અંદર આવી ગયા છે કે બાળપણના રોલની અંદર આવી ગયા હોય, એ આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એમની એક્ટિંગ પણ જોઈ શકો છો, તેનું લુક પણ જોઈ શકો છો, તેમની અદા પણ જોઈ શકો છો. એકદમ ફમતા કાકાને વાઘુભા જેવા લાગી રહ્યા છે. સમગ્ર SB Hindustani ટીમે આ બંને બાળકોની મુલાકાત લીધી છે અને તમે જોઈ શકો છો કે આ બંને બાળકો કેટલા ખૂબ નસીબ હશે કે આ બંનેને આવો ચહેરો મળ્યો છે. આ કેટલા પ્યારા બાળકો છે, જેને જોઈને જ આપણને લાગે કે શું મસ્ત મજાના બાળકો છે. ખરેખર મિત્રો આ બાળકોનો તમે અવાજ સાંભળો તો તમને પણ લાગે કે શું મધુર એમની વાણી છે, શું મધુર એમનો અવાજ છે, શું મધુર એમની એક્ટિંગ છે અને શું મધુર એમનો ચહેરો છે. કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ખૂબ જ બંને વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને હું તમને આગળ આખે આખો વીડિયો બતાવું છું, એ વીડિયો તમે જોજો. ખરેખર વીડિયો જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું તે વીડિયો લાવ્યો છે. કારણ કે મિત્રો અત્યારે આ બંને બાળકો અત્યારે સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહ્યા છે, તેની સાથે સાથે સમગ્ર SB Hindustani ટીમ આ બંને બાળકોને મળી પણ છે. હવે મારે ખાસ વિનંતી છે કે આ બંને બાળકો અત્યારે નવા નવા છે, નવા નવા વિડીયોની અંદર આવ્યા છે, તો આ બંને બાળકોને એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો કે આ બંને બાળકો ગુજરાતની અંદર એક ટાપનું નામ ધરાવે, આ બંને બાળકો વાયરલ થાય. જે આપણે સમગ્ર મિત્રો ભેગા મળી અને વિડીયોને વાયરલ કરવાનો છે, વિડીયોને શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું છે, વીડિયો ડાઉનલોડ કરી અને તમારા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકની અંદર અપલોડ કરવાનો છે, જેથી કરીને આ બંને બાળકોને સપોર્ટ મળે, આ બંને બાળકો પણ ફમતા કાકાને વાઘુભા જેમ ફેમસ થાય. સૌથી પહેલાં તો તમારે વિડીયોની નીચે તમારું નામ અને ગામ કોમેન્ટ કરી દેવાની છે, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ બોલી શકું. અને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે બોલીશ, જે ટૂંક સમયની અંદર વીડિયો હું અપલોડ કરવાનો છું. તો તમે ફટાને ફટ આજે ને આજે લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, કોમેન્ટની અંદર તમારું નામ લખી દેજો. અને જ્યાં મિત્રો સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આપેલા બે નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચે અને સૌથી પહેલા તમે આ વીડિયો જોઈ શકો. અને જો આ બાળકોનો વીડિયો જે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ફેમસ થઈ રહ્યો છે, ખરેખર આ વીડિયો જોઈને તમે પણ કહેશો કે સાહેબ, શું વીડિયો બનાવ્યો છે. આ બંને બાળકો રૂબરૂ આપણા ફોમતા કાકા વાઘુભા જેવા લાગી રહ્યા છે અને સમગ્ર ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર આ બંને બાળકો અત્યારે બોમ્બ પડાવી રહ્યા છે. આ બંને બાળકો કસ બાજુના છે. જે ફોમતા કાકા તમે જોઈ શકો છો, એમની ઉંમર એકદમ ત્રણ વર્ષની છે, પરંતુ તેમની એક્ટિંગ એક નંબર છે. સમગ્ર SB Hindustani ટીમે આની મુલાકાત લીધી છે અને આવનારા સમયની અંદર પણ SB Hindustani ટીમ આ બંને બાળકોની મુલાકાત લેશે. અને તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત મજાના પ્યારા બાળકો છે. વધુમાં વધુ વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ બંને બાળકોને સપોર્ટ કરો. અને જો આગળનો વીડિયો જે બંને બાળકોનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.
અલ્યા વાઘુ ચાલુ રીલ તો જો. અલ્યા આપણે તો લડેલા નહીં કોઈ. અલ્યા વાઘુ ચાલુ રીલ તો જો. અલ્યા આપણે તો લડેલા નહીં કોઈ.